નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુત્રાપાડા શહેર ખાતે તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુત્રાપાડા શહેર ખાતે તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ અને તેર જુનાગઢના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા, માનસિંહભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપસિંહ બારડ, સુત્રાપાડા શહેર પ્રમુખ દિલીપભાઈ કાછેલા, રામભાઈ ચૌહાણ, તાલુકા સંગઠન હોદ્દેદારો, નગરપાલિકાના પદાધિકારીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો, આગેવાનો અને બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.